તો આજ અમારા માટે બહુ ખુશીનો દિવસ છે મિત્રો, કારણ કે તમે ઘણા સમય સુધી જે વ્યક્તિને મારી સાથે જોયો હતો એવો મારો મિત્ર એટલે અમારો ધનાલીનો ભાણો આજે મારા સ્ટુડિયોની વિઝિટ કરવા માટે આવ્યો છે. ભાણાભાઈ, કેવું બનાવ્યો છે અમે સ્ટુડિયો?
જોરદાર.
એમ ક્યાં હતા આટલા વર્ષ તમે?
આ બધું સેટઅપ આપણે જ જાતે જ કર્યું છે બધું.
એમ એટલે આવું નક્કી કરીને આવ્યા હતા ઘરેથી કે આવું કહેવાનું? એમ આટલો પરસેવો પડી ગયો હતો તો તમે ક્યાં હતા?
અહીંયા જ હતા,
તો કેમ આવ્યા નહોતા?
સાથે જ હતા આપણે બધા.
એમ
ઠક્કર, એક ફોટો પાડ દો.
અહીં તો પાડી દેશે ફોટા, એક શું બે ચાર પાડી દેશે એમ.
ફોટા તો પડી જાય.
જો જો DSLR પેટી હમણાં આગી પાછી કરાય તો.
બાકી કામકાજ સારું ચાલે છે તારે?
એકદમ જોરદાર.
કેટલા સમય પછી આવ્યો તું મારા સ્ટુડિયોમાં? તને એવું નહીં થતું કે મારા મિત્રે આવું સ્ટાર્ટઅપ કર્યું તો મારે અવારનવાર જવું જોઈએ?
2-3 મહિના થઈ ગયા. પહેલા આવ્યો હતો ને સ્ટાર્ટિંગમાં આ કેમેરા સેટઅપ કરવા.
એ તો શું હવે, હા, પછી તો આવ્યો જ નહીં તું એકે વાર.
આ 3-4 મહિના થઈ ગયા.
એકવાર થંબનેલ બનાવવા માટે તને આપ્યું હતું. ભાણાની ખાસિયત એ, એટલે હંમેશા એવું કહેતો હોય કે તમારે કંઈ પણ કામ હોય તો કહેજો. ખાલી એક યુટ્યુબનું થંબનેલ બનાવવા માટે આપીએ ને તો એ માણસ અઠવાડિયે આપે, એને બીજું શું કામ આપવાનું એમ કહો.
આ તમારી રિસ્પેક્ટની માં.
પણ આ તો હવે એમાં શું છે કે જે વ્લોગમાં તો જે સાચું હોય એ જ જવાનું ને, આમાં તો શું ખોટું બોલવું.
આવું કઈ કઈને મને કોઈ કામ નહીં આપે ભાઈ, તું રહેવા દે.
તું કામ કર પૂરી શિદ્દતથી તો બધા કામ આપશે તને.
કામ કરો તો બધા આવે કામ કરવા.
હા, મારા મિત્ર મેહુલભાઈ પણ ડિજિટલમાં સારી એવી એમની એક્સપર્ટાઇઝ છે.
હા,
ખાસ આજે રજાના દિવસે એમની મહેમાન ગતિ, એમના બિઝી શેડ્યુલમાંથી આવ્યા છે અને બહુ સમય પછી, મને ખબર નહીં છેલ્લે ક્યારે બ્લોગ બનાવ્યો હતો, બહુ લાંબા સમય પછી આ બ્લોગ પાછો બનવા જઈ રહ્યો છે.
બતાવજો ઠક્કર ફોટો.
તો ભાણાભાઈ, હવે તમે ચા પીશો કે શું પીશો? મંગાવું ચાય?
ના, કઈ નહીં, હવે બેસીશું આપણે વાતો કરીશું.
તો ઓકે, ચાલો તો આપણી ઓફિસમાં બેસીએ.
જેડી ગુજરાતીના જૂના બ્લોગ જોઉં છું.
એને કુંભલગઢ યાદ આવી ગયું હવે.
જવું હો કુંભલગઢ?
ફ્રસ્ટ્રેશન આવી ગયું એને આમ પેલું કામ કરી
જવું હો કુંભલગઢ?
હે,
કરીને.
કુંભલગઢ જવું હો?
જવું તો છે જ ને ફરવા યાર.
પણ પૈસા પોતાના ના હોવા જોઈએ ખાલી, બસ. નહીં.
હા.
તો ગઈકાલે અમારા ખાસ મિત્ર ભાણાભાઈ અમારા સ્ટુડિયોની વિઝિટ કરવા આવ્યા હતા અને આજે અમારા મહેમાન બન્યા છે અશોકભાઈ સુથાર, કારણ કે અમારે એક ડોક્યુમેન્ટરીનું કામ ચાલે છે. તો આજે અમે જાગ્યા હતા સવારે 3 વાગે, એટલે થોડોક શિડ્યુલના લીધે હું એક દિવસનો બ્લોગ તો નહીં મૂકી શકતો, પણ 2-3 દિવસનો મિક્સ કરીને મૂકી દઉં છું. તો આપ જોજો બધા, ગમે તો મને કહેજો, ના ગમે
તો બી કહેજો.
તો એ મને જ કહેજો, તમે બીજાને ના કહેતા, કોઈ બેનિફિટ નહીં એનો. <laughs> સીતારામ.
અને મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે અને સારું શૂટ બી, એના પછી એક ડોક્યુમેન્ટરી ચાલે છે, એના પછી એક બીજું બી સારું શૂટ આવવાનું છે.
હા, બહુ જોરદાર કામ ચાલી રહ્યું છે અત્યારે. અને મજાની વાત તો એ છે, ભૂલી બહુ જવાય યાર, હું બોલવાનું છું.
એ આમાં કેવું, આપણને થોટ યાદ હોય, પછી જ્યારે ચાલુ કરીએ ને ત્યારે એવું જ થાય.
હા, મજાની એ વાત છે કે હવે કરવાનો છે આરામ, કારણ કે આખી રાતનો ઉજાગરો થઈ ગયો છે. અને કારણ કે કાલે પાછું અમારે 3-4 વાગે જાગવાનું છે અને એ ડોક્યુમેન્ટરી શૂટમાં જવાનું છે.
એટલે 4 વાગે લોકેશન પર પહોંચવાનું છે, તો 2 વાગે રેડી થઈ જવાનું છે, ઓલ સેટઅપ હંગાત, કેમેરા, ઇક્વિપમેન્ટ ટોટલી, અને પહોંચી જવાનું છે 4 વાગે ઓન સેટઅપ લોકેશન પર અને 4 વાગે શૂટ કરીશું.
બહુ
તો આખી રાતનો ઉજાગરો છે, આ રાતનો અને આવતી રાતનો બી ઉજાગરો છે. અત્યારે ડેટા કોપી.
પરમ દિવસે પણ થવાનો છે.
હા, 3 દિવસ કન્ટિન્યુ મારું શૂટ ચાલે છે. મેં છું, જડીભાઈ છે અને આપણા એડિટર છે ભાવિનભાઈ.
ભાવિનભાઈ ગઢવી. भाविन भाई, अगर आप ये ब्लॉग देख रहे हैं तो 10 लोगों को शेयर करें, सब्सक्राइब करें, ભગવાન તમારી મનોકામના પૂરી કરશે. સીતારામ. સખત બધા થાકી ગયા હતા, તો લગભગ કલાક દોઢ કલાક રેસ્ટ કર્યો. હજી બરાબર રેસ્ટ થયો નથી, પણ પછી ભૂખ્યા હતા તો નાસ્તો ગણો કે જમવાનું ગણો એ મંગાવી દીધું હતું અમે. તો શું છે આજે? સેવ ખમણી છે, કચોરી છે
કચોરી છે, છાશ છે, શ્રીખંડ છે અને
અને તડકામાં બેઠા છીએ.
ઊંઘ પૂરી નથી થઈ, આંખો પરથી લાગતું હશે. મસ્ત ખાઈને હવે આરામ કરીશું ફરી પાછો.
હા, પાછો રેસ્ટ કરીને જાગ્યા ત્યાં પડી ગઈ સાંજ, 4 વાગી ગયા છે અને ફરીથી એ જ વહેલી સવારની તૈયારીઓ કરવાની છે. બધો સામાનનો ડેટા કોપી કરવાનો અને સામાન ભરવાનો અને થઈ ગયા છે નહીં ધોઈને ફ્રેશ. અને હવે રાત સુધી મોડે સુધી ઓફિસ વર્ક થોડુંક ચાલશે અને પાછા સવારે શૂટ ઉપર જઈશું. ઊંઘ પૂરી થઈ ભાઈ?
હા, ઊંઘ હજુ પૂરી થઈ નથી, જમીન ઊંઘી ગયા હતા.
ભલે એવું ના હોય, આટલા કલાકની ઊંઘ થઈ ગઈ.
રાતે આખી રાત ઊંઘ નહીં લીધી. રાતે ઓલરેડી ટ્રાવેલિંગ હતું. રાતે 4 વાગે આવ્યો છું ગાંધીનગર અને શૂટ પતાવ્યું છે અને કાલે પાછું શૂટ છે સવારે. તો આમ તો ઓલમોસ્ટ થઈ ગઈ, હાફ તો થઈ ગઈ, થોડા ઘણી બાકી છે, એ રાતે થઈ જશે. બાકી ઓલ ગુડ છે, તબિયત હેલ્થ વેલ્થ ફર્સ્ટ ક્લાસ છે.
બસ સીતારામ
અને કાલે ફર્સ્ટ ક્લાસ પાછું શૂટ કરીશું મસ્ત, 2 વાગે પહોંચી જઈશું.
સીતારામ.
સીતારામ.
યુએસથી મારા મિત્ર આવી ગયો છે આનંદ. વાહ ભાઈ વાહ, આનંદ ભાઈ આયા હશે એક અમેરિકાથી, કેટલા આગળથી આયા હે. અરે ક્રિએટર હે આનંદ. આઈડી નું નામ શું કંઈક? સ્પાર્કી, સ્પાર્કી અમીગોસ. ભાઈ અમેરિકામાં અમારા બહુ જોરદાર વિડીયો બનાવે છે, બાકા જીક બોલાવે. આવો જો આનંદભાઈ ટી શર્ટ લઈ આવ્યો, બહુ આગેથી આવી છે રહી.
Long beach.
Long beach.
ચકાચક છે એકદમ ભયાવહ. ગ્રીન.
કેટલા કલાક થયા અમેરિકાથી આવતા?
મને આવતા 37 કલાક થયા.
ઓકે, અને આ બધા વિડીયો જબ્બર બનાવો, કોમેડી કોમેડી.
એરિઝોનાથી ન્યુયોર્ક, ન્યુયોર્કથી પેરિસ, પેરિસથી મુંબઈ, મુંબઈથી અમદાવાદ, એવી રીતે આવ્યો.
ઓહો, સારું. કેટલું બહુ ઊંચું ઉડવાનું હોય નહીં? ડર ના લાગે?
ડર તો લાગે પણ
પેલું કહેતા હશે ને એમ કે આવો ભાઈ, પેરાશૂટ પહેરીને કૂદી જવાનું, એ બધી સૂચનાઓ આપતા છે ને એરોસ્ટેસ.
હા, તો ડોમેસ્ટિક જેવું જ ને આપણે.
એમ ને.
પણ પ્લેન મોટું હોય. ત્રણ આ બાજુ સીટિંગ, ત્રણ આ બાજુ ને વચ્ચે ચાર.
ઓકે, એટલે કૂદવામાં સરળતા રહે એમ, મોટું હોય તો.
ખાવા પીવાની મજા આવે.
અંકિતભાઈ આવ્યા છે.
ખાવા પીવાની મજા આવે.
એ ને.
મોજ છે ને.
મોજ મોજ. આવો અંકિતભાઈ, બેસો. Welcome to JD Gujarati show.
Thank you so much.
Ankitbhai બહુ સારા ક્રિએટર છે અને બહુ સારા કેમેરામેન પણ છે.
Thank you.
કે મહેનત કી ચિંગારી સે જિસને જલાયા ચિરાગ, કે વક્ત કે સાથ ઉસને બનાયા નયા એક મુકામ.
ક્યા વાત!
આમાં જીડીભાઈ માટે છે કે મહેનતની સાથે એક બ્રાન્ડ બનાવી છે અને બ્રાન્ડ આજે ગુજરાતમાં ફેમસ છે, તો ખૂબ ખૂબ શુભકામનાઓ. આવું ને આવું કામ ચાલુ રહે અને આનાથી પણ વધારે પ્રગતિ થાય એવી શુભકામનાઓ.
Thanks a lot. બસ. આવતા રહેજો અહીંયા, હે ને?
ચોક્કસ.
પાવન પગલા પાડતા રહેજો.
હું તો આવ્યો છું, તમારે યુએસએ આવવાનું છે.
એ મિત્રો જુઓ, રાત પડી ગઈ, બધા મજાક મસ્તી કરતા કરતા આનંદભાઈ આવ્યા તો એમની ખુશીમાં અમે તાપણું કરી દીધું અને ભાવિનભાઈ અમારા આવી ગયા, અશોકભાઈ પણ બેઠા છે. હવે જમવાની રાહ જોવાય છે. આવવાનું છે જોરદાર વાળું ટિફિન, દેશી રોટી, સબ્જી, છાશ, કારણ કે બહારનું આપણે કશું ખાતા નથી. સીતારામ. કાયમ આવી હુંફાસ ભગવાન હવના જીવનમાં રાખે.